થશે એમનો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
તો હવે વાત કરીએ માંગરોળની, તો 22મીએ ગ્રામ પંચાયત ચૂંટણીને લઈ માંગરોળ તાલુકાના મતદાન મથક પર ચૂંટણી સ્ટાફ મોકલવામાં આવ્યો. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના 21 ગ્રામ પંચાયતમાં 37 મતદાન મથક પર આવતીકાલે ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન થનાર છે, જે અંતર્ગત ચૂંટણીની કામગીરીમાં નિમણૂક કરવામાં આવેલા તમામ સ્ટાફ મતદાન મથક પર ચૂંટણીલક્ષી સાહિત્ય લઈ પોતાની ટીમ સાથે રવાના કરવામાં આવ્યા છે, જે બાબતે ચૂંટણી અધિકારી પંકજ ચૌધરીએ જણાવ્યું હતું.
મારું નામ પંકજભાઈ ચૌધરી, હું ચૂંટણી અધિકારી, મામલતદાર કચેરી માંગરોળ, નામદાર પુરવઠા. આજરોજ માંગરોળ તાલુકામાંથી 21 ગ્રામ પંચાયતોની સરપંચની ચૂંટણી યોજાનાર છે, જેમાં 37 જેટલા બૂથ ઉપર મતદાન મથકે સ્ટાફ રવાના કરવામાં આવેલ છે, જેમાં ચૂંટણી અધિકારી તરીકે પંકજભાઈ ચૌધરી, પ્રફુલભાઈ ચૌધરી, પ્રીતમભાઈ પરમાર, સતીશભાઈ ગામિત તેમજ રવિન્દ્રભાઈ ચૌધરી તથા તમામ એઆરઓ સ્ટાફ તેમજ મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી અને પોલીસ સ્ટાફના કર્મચારીઓ સહિત સ્ટાફને બૂથ ઉપર જવા માટે આજરોજ રવાના કરેલ છે. ત્યારબાદ આવતીકાલે સવારે 7થી સાંજના 6 કલાક દરમિયાન જે તે બૂથ ઉપર મતદાન થનાર છે. ત્યારબાદ રિસીવ